Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ. તેના માટે મેં અડધો લીટર બફેલું દૂધ લીધેલું છે, કાજુ દ્રાક્ષનું પેકેટ લીધેલું છે, હવે કાજુ દ્રાક્ષ લીધેલા છે. હવે આપણે એને સાઈડ પર મૂકી દઈશું અને રેસીપી શરૂ કરીશું. પહેલાં આપણે દૂધ ગાળી લેવાનું છે. હવે આપણે જે પેકેટ લીધેલું છે કાજુ દ્રાક્ષનું, એને આપણે એમાં નાખી દઈશું અને સરસ રીતે હલ મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર આપણે આ મિશ્રણને રાખી હળવે હળવે હલાવતા રહીશું. એને ધીમા તાપે આપણે હલાવતું રહેવાનું છે. આપણું મિશ્રણ સરસ ઘટ થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. મિશ્રણ એકદમ ઘટ થઈ ગયું છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. ઠરી જાય એટલે આપણે એને ફ્રીજમાં મૂકી દેવાનું છે. હવે આપણે એનું સરસ બેથી ત્રણ કલાક સુધી આપણે રાખ્યું છે. હવે આપણે એને બ્લેન્ડ કરી લઈશું. આપણે આ બીટર લીધેલું છે, બીટ કરી લેવાનું છે એને. આ રીતના તમે એને બીટ કરશો એટલે તમારું આઈસ્ક્રીમ એકદમ ફૂલાઈને એટલું સરસ થઈ જશે, અસલ બહાર જેવું જ બને. આ રીતના એને બીટ કરી લેવાનું છે. હવે આપણે એમાં ઘરની મલાઈ નાખીશું. ત્રણ ચમચી જેટલી આપણે ઘરની મલાઈ નાખી છે. હવે આપણે એને બીટ કરી લઈશું પાછું. તમે જોઈ શકો છો, આપણા આઈસ્ક્રીમનો કલર એકદમ વ્હાઈટ થવા લાગ્યો છે.
હવે આપણે એને બે કલાક સુધી આપણે રહેવા દેશું અને ઢાંકીને થોડીવાર ફ્રીજમાં રાખી દેવાનું છે. થઈ ગઈ છે બે કલાક. પાછી આપણે એને એકવાર ફરીવારથી એકવાર બીટ કરી લેશું. આ રીતના એને સરસ રીતે બીટ કરી લેશું, જેથી આપણે આઈસ્ક્રીમ આપણે આ અડધા લીટર દૂધનો જ બનાવ્યો છે, તમે જોઈ શકો છો. આઈસ્ક્રીમ એકદમ ફૂલાઈને સરસ બહાર જેવો જ થયો છે. હવે આપણે એને આપણે એમાં કાજુ અને પિસ્તા નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એક ડબ્બામાં ભરી ફ્રીઝરમાં રાખી દઈશું પાંચથી છ કલાક સુધી. હવે આપણે આ ડબ્બામાં રાખી દેવાનું છે અને આપણે એને ફ્રીઝરમાં મૂકી દેવાનો છે. હવે આપણે ઉપરથી એમાં કાજુ પિસ્તા નાખી દઈશું અને ડબ્બો પેક કરી ફ્રીઝરમાં પાંચથી છ કલાક સુધી મૂકી દઈશું. પાંચથી છ કલાક થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, આઈસ્ક્રીમ આપણે એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે આઈસ્ક્રીમને સર્વ કરીશું. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપનો કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ તૈયાર છે.